Vasant Chavda તારી બેન ને
પણ તું મને દેખાવા દઈ ને તો હું.
નાઈટની આગેવાની ની માને સોજ ને તારી માને ભોસડીના ગાયનમાં સડો કરીને ઊંચો કરવાનો છું.
નમસ્કાર મિત્રો, વસંત ચાવડાને મળી છે મારવાની ધમકી. જી હા મિત્રો, વિજય કાઠી નામના વ્યક્તિએ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને ગાળો બોલતું એક કોલ રેકોર્ડિંગ પણ અત્યારે જોરો શોરોથી વાયરલ થઈ રહ્યું છે. કે હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વસંત ચાવડાને જાનથી મારી નાખવાની ધમકી આપી રહી છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.
અમરેલીમાં
પણ માફી માંગવી પડશે.
હાસીન માફી માંગવી પણ હું કાઠીન દીકરો બોલું.
હા. હા, તો પણ આની પેલા ફોન કાઠીન દીકરાના જ ગણીને આવ્યા હતા.
ભોસડી ના છે ને, ભોસડી ના કાપ એમ નહીં, હું કાપી નાખું ભોસડી ના, માફી ન માંગુ કોઈ ખબર ન હોય તો કહી દઉં તને.
હા,
હા નહીં,
બોલી લે, તને સારું લાગે બોલી લે. પછી પાછા વનરાજભાઈ ને વનરાજભાઈ બીજા લોકોને ફોન ન કરવા પડે એમ ધ્યાન રાખજે.
અને એમ ન કેતો વનરાજભાઈ ક્યાં ક્યાં વનરાજભાઈ, વનરાજભાઈ ક્યાં?
હા, એ પછી તો પછી ગોતવા પડે તારે કે હવે વસંતભાઈને વાત કરવા વાળો માણસ કોક ગોતી એમ.
વસંતભાઈ મારે આમ જો, વસંતભાઈ મારે લોડ હો, વસંતભાઈ મારે લોડ ના તું ક્યાં ક્યાં રખડતો હોય ને કોક દીક ના ટાટિયા ભાંગી જાય ને વસંતભાઈ ને તો ખબર નહીં પડે.
હા. હા.
નાઈટ ની બહુ આગેવાની લે છે વસંતભાઈ, અમને ખબર છે.
હા, એ નાચની તો લેવાની જ છે, પણ તું તારી ધ્યાન રાખજે.
ભોસડી ના એટલે ફોન કર્યો હોય ને
હા,
તને ખબર ન હોય તો કહી દઉં હોતે.
ક્યાં છો તું, ક્યાં ઈ કે ને?
અમરેલીમાં શું શીતલ રોડ જ આપણે આ રોયલ એનફિલ્ડ નો શોરૂમ જોયો હોય કદાચ તે,
હા. હા,
ત્યાં જ બેઠો છું.
શીતલ રોડ રોયલ એનફિલ્ડ નો શોરૂમ છે.
હા,
હા.
આ આપણે આ ડાબી સાઈડ મારતા ત્યાં નથી, ન જોયો હોય તો.
હમ. બરાબર છે.
એટલે એટલી બધી નાચની આગેવાની લેવાની રેવા દે.
મારી નાચ છે ને મારે લેવી, તને શું તકલીફ થાય છે?
તો ભોસડીના અમારી નાચની હું કામ માં શોધ, હું તને કઉ છું એમ.
તારી નાચની કોણ હળી કરી, કોણે કીધું?
તો ભોસડીના કોક દીક મમરા ભરાય હોતે જાય પછી કેતો નહીં.
તો પણ તો ખીલા મારી દેજે વિજય.
હમ.
હા,
હા તો કઈ વાંધો નહીં, કોક દીક નો ભોસડીના ઉપડી જા તો કેતોય નહીં અડધી રાતે.
વાંધો નહીં તમ તારે.
ક્યાં રાતે રાતે ક્યાં હું હોય તને ન ખબર હોય તો હું તને કહી દઉં, તારું લોકેશન હોય હો.
હે ને?
હો બટા,
હા, તો મારી લેજે ખીલા.
એમ નહીં બટા, આમ જો રાતે ક્યાં હું તો એ મને ખબર હોતે છે. આ તો ઠીક છે, વરસ દીતા સુધરી ગયો છો, જ્યાં ત્યાં જાતો નથી, નકર ક્યાં હું તો એ હોતે અમને ખબર છે.
હમ.
લોકેશન જોતું જ તો આપું હોતે હજી.
વાંધો નહીં, તો પણ હાયલો આવજે નહીં, જ્યાં હું તો ત્યાં લેવા હાયલો આવજે.
અરે લઈ હોતે લઈ, એમાં કઈ વાંધો ન પડે. આ એટલું બધું નાઇટમાં છે ને ફેમસ થઈને કઈ આગળ નહીં કઈ નાઇટ વધારી દે ને, દરરોજ નાઇટ ભેગી ન,
એ મારો પ્રશ્ન છે ને મારી નાતનો પ્રશ્ન છે, તારો પ્રશ્ન નથી.
આપણ નાઇટ દરરોજ ભેગી ન હોય.
એ ભેગી હોય કે ન હોય.
કોક છે ને ગાયનમાં સરો ભરાઈ દે ને તો નાઇટ ભેગી ન હોય, તને કહી દઉં.
હા.